નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઆઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે ચર્ચા કરવાના છીએ, મોદી સરકારે આપી કર્મચારીઓ મોટી ભેટ, મોંઘવારી ભથ્થામાં એક જુલાઈથી પંચાવન ટકા મળશે. તો મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ તમે ન જોડાયા તો મિત્રો અવશ્ય જોડાઈ જજો. તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. વિડીયો ગમે વિડીયો લાઈક અને ચેનલ ન જાય સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એકવાર કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશખબર આપી છે. એક જુલાઈ બે ચોવીસથી કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ડીએમાં ફરી એકવાર વધારો કરવામાં આવ્યો છે. અગાઉ કેન્દ્ર સરકારે આ વર્ષ માર્ચમાં ડીએમાં વધારો કર્યો હતો, જો કે એક જાન્યુઆરી બે ચોવીસથી લાગુ માનવામાં આવતું હતું. ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેન્દ્રીય કર્મચારીઓને ખુશખબર આપી છે, સૌથી મોટી ભેટ આપી છે. મળતી માહિતી અનુસાર અનુસાર સરકાર ફરી એકવાર ડીએમાં વધી પચાસ ટકા કરવા જઈ રહી છે, જેથી તમામ કેન્દ્રીય કર્મચારીઓ મોટો ફાયદો થશે. મોદી સરકારનો ત્રીજા કાર્યકાળ આવ્યા બાદ કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં પાંચ ટકાનો વધારો થઈ શકે છે. નીચે એમ તમને આઠમા પગાર પંચ અંગે માહિતી આપી છે, જે ધ્યાનથી જરૂર વાંચજો કે ક્યારથી સાત પગાર પંચ લાગુ થશે તેમની વિગતે ચર્ચા કરીશું. તો મિત્રો, એક જુલાઈથી ડીએ વધીને પંચાવન ટકા થશે, તો કેવી થશે સંપૂર્ણ વિગત જોવાના છે. વીડિયો સુધી બનાવી રહેજો. મીડિયાની રિપોર્ટ માનીએ તો સરકાર મોંઘવારી જોતા મહત્વનો નિર્ણય લીધો છે. જો કે એક જુલાઈ રોજ કર્મચારી ડીએ વધારી પંચાવન ટકા થઈ શકે છે. સાથે સાથે મિત્રો, એ પંચાવન ટકા થઈ શકે છે. જો કે સુધી ભૂતકાળના જે પણ નિર્ણય નિર્ણયો છે તેના પર નજર કરીએ તો સરકારે સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી એક જુલાઈના મોંઘવારી ભથ્થાની જાહેરાત કરી હતી. વધુ વિગતો પણ સામે આવી હતી. એક જુલાઈ રોજના જ્યારે મોંઘવારી ભથ્થામાં જાહેર કરવામાં આવી ત્યારબાદ એક જુલાઈ બે હજાર ચોવીસથી એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલ ગણવામાં આવશે તેની શક્યતા. કેન્દ્ર સરકાર કેન્દ્ર સરકાર કર્મચારીઓને હાલમાં પચાસ ટકા મોંઘવારી ભથ્થું ડીએ મળે છે. આઠમા પગાર પંચ વયના વચના લઈને હજુ કોઈ સુધી કોઈ પણ પ્રકારની મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ ડીએમાં વધારો થતાં તમામ કેન્દ્રીય કર્મચારી મોટો ફાયદો થશે. સાથે સાથે મિત્રો, છેલ્લે એક જાન્યુઆરી ડીએમાં વધારો કરવામાં આવ્યો હતો સાત પે કમિશન આધારિત. આપ સૌ જાણો છો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યક્રમ મહત્વ મહત્વ કાર્યક્રમ મહત્વ નિર્ણય લઈ શકે છે, પરંતુ હાલમાં સાતમા પગાર પંચને લઈને પણ મહત્વનો નિર્ણય લીધો છે. એક જુલાઈ સુધીમાં ઘણા ઘણા બધા ફેરફાર થઈ શકે છે તેવી પૂરેપૂરા સંભાવના છે. ફેરફાર થઈ શકે છે તેવી પૂરેપૂરી સંભાવના છે. અને હાલ વધુમાં વધુ અમે જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે એક જાન્યુઆરી બે ચોવીસથી મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કર્યો હતો. હવે સરકાર કર્મચારીઓના આ છ ભથ્થામાં ટૂંક સમય વધારો કરવામાં આવશે તેવી શક્યતાઓ છે. વધુ વિગતો આપી તો Department of Personnel and Training D O P દ્વારા બે એપ્રિલ બે ચોવીસના બે એપ્રિલ બે ચોવીસના ઓફિસ મેમોરેન્ડમ મુજબ કેન્દ્ર સરકારના કર્મચારીઓ દ્વારા મળેલા ભથ્થાઓ છોડવા માટે સૂચનાઓ જારી કરી હતી, જેના કારણે ભથ્થાઓમાં પણ વધારો કરવામાં આવ્યો હતો.
સાથે સાથે મળતી માહિતી અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેન્દ્ર કર્મચારી એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ મોટી ભેટ આપવા જઈ રહી છે. આ દરમિયાન મોટો ફેરફાર થઈ શકે છે તેવી પૂરેપૂરી સંભાવના છે. ત્રીજા કાર્યકાળ શરૂઆત થતાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને ખુશખબરો આપી છે. હવે કેન્દ્રીય કર્મચારી પર મોટી ભેટ મળી શકે છે. જીપીએફ ઇન્ટરેસ્ટ રેટ update. સરકારી કર્મચારી મોટી રાહતના સમાચાર મળે છે. કેન્દ્ર સરકાર સામાન્ય પ્રોવિડન્ટ ફંડ જીપીએફ અને અન્ય પ્રોવિડન્ટ ફંડ માટે જૂન ત્રિમાસિકના વ્યાજદરો જાહેરાત કરી છે. એક એપ્રિલ બે ચોવીસ જન એક એપ્રિલ બે ચોવીસથી એક એપ્રિલ બે ચોવીસથી જીપીએફ અને આ પ્રકારના અન્ય ફંડ્સ સાત પોઈન્ટ એક ટકા દરે વ્યાજ મળશે. સાથે સાથે કેન્દ્ર સરકારે સતત સત્તરમાં ત્રિમાસિક જનરલ પ્રોવિડન્ટ ફંડમાં વ્યાજદરો જાળવી રાખ્યા છે. જાન્યુઆરી માર્ચ બે ચોવીસમાં પણ સરકારે જીપીએફ અને લિક્વિડ ફંડ્સ પર લાગુ વ્યાજદરો યથાવત રાખ્યા હતા. બે હજાર વીસ એકવીસથી જીપીએફ પર સાત પોઈન્ટ એક ટકા વ્યાજ લાગે છે. નાણાં મંત્રાલય આર્થિક બાબતો વિભાગ દ્વારા ડીઈએ અનુસાર દસ દસ જૂન બે ચોવીસના રોજ જાહેરાત કરવામાં આવી છે. વર્ષ ચોવીસ પચીસ દરમિયાન જનરલ પ્રોવિડન્ટ ફંડ અને તેના જેવા લિક્વિડ ફંડ્સ માટે ગ્રાહકોની જમા રકમ પર ટેક્સ લાગશે. એક એપ્રિલ ત્રીસ જૂન બે ચોવીસે દરમિયાન વ્યાજ સાત પોઈન્ટ એક ટકા ઉપલબ્ધ થશે. જીપીએફ અને પીપીએફ જેટલું વ્યાજ મળી રહ્યું છે. જીપીએફ દર પબ્લિક પ્રોવિડન્ટ ફંડ પીપીએફ દરો જેવા જ છે, જે નીચે દર્શાવેલ તમામ ફંડ્સ પર ચલ સાત પોઈન્ટ એક ટકા વ્યાજ મળશે. સાથે સાથે મિત્રો, જીપીએફમાં આ ફંડ સાત પોઈન્ટ એક ટકા વ્યાજ લાગુ થશે, જેમ કે જનરલ પ્રોવિડન્ટ ફંડ, કેન્દ્રીય સેવા ફાળો આપનાર ભવિષ્ય નિધિ ભારત, અખિલ ભારતીય સેવા ભવિષ્ય નિધિ, રાજ્ય રેલવે ભવિષ્ય નિધિ, જનરલ પ્રોવિડન્ટ ફંડ રક્ષણ સેવાઓ માટે, ભારતીય વટ હુકમ વિભાગ પ્રોવિડન્ટ ફંડ, ભારતીય ઓર્ડનન્સ ડિપાર્ટમેન્ટ ફ્રેક્ટેન્સ પ્રોવિડન્ટ ફંડ, ભારતીય નેવલ ડોકયાર્ડ વર્ક્સ પ્રોવિડન્ટ ફંડ, સંરક્ષણ સેવાઓ, ત્યારબાદ જે અધિકાર ભવિષ્ય નિધિ, સશસ્ત્ર કર્મચારી ભવિષ્ય નિધિ. આમ તો દસે દસ મિત્રો છે. જનરલ પ્રોવિડન્ટ ફંડમાં જીપીએફ શું છે? તો જનરલ પ્રોવિડન્ટ ફંડ એક પ્રકારનું ભવિષ્ય નિધિ છે, જે ફક્ત ભારતીય સરકારી કર્મચારીઓને જ આપવામાં આવે છે. તો સરકારમાં દરેક વ્યક્તિ પોતાના પગાર એક ભાગ જનરલ પ્રોવિડન્ટ ફંડમાં જમા કરાવી શકે છે. દરેક વ્યક્તિ પોતાના પગાર એક સાથે જમા કરાવી શકે છે. જ્યારે કર્મચારી નિવૃત્ત થાય છે ત્યારે તેના સમયગાળા દરમિયાન જમા કરેલા પૈસા અને વ્યાજ મળે છે. નાણાં મંત્રાલય દર ક્વાર્ટરમાં જીપીએફ વ્યાજનો દર સમીક્ષા કરે છે. સાથે સાથે આઠ પે કમિશન અનુસાર કેન્દ્રીય કર્મચારી માટે હવે એક સાથે બે ખુશીના સમાચાર, જેમ કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓ બે બે ગિફ્ટ આપવા તૈયાર મૂડમાં લાગે છે. જેમ કે અલગ અલગ મીડિયાના માધ્યમથી એવી માહિતી મળી રહી છે. સરકાર દ્વારા કર્મચારીનો પગાર જે છે અને અને ભથ્થા બંને વધારો થઈ શકે છે. તેમજ આઠમા પગાર પંચની રચના લઈને પણ મોટી મોટી જે મોટી ચર્ચા થઈ રહી છે, જેના કારણે લાખો કર્મચારીઓના પગારમાં મોટો રેકોર્ડ બ્રેક વધારી વધારો જોવા મળી શકે છે, જેથી કર્મચારીઓ માટે આ એક મોટો ખુશીના સમાચાર કહી શકાય છે. સાથે સાથે આઠ પે જે રચના સારા સમાચાર આઠ પે કમિશન આધારે કહી શકાય કે મિત્રો, કેન્દ્રીય કર્મચારી માટે સૌથી મોટા સમાચાર અત્યારે કહી શકાય તો આઠમા પગાર પંચ રચના લઈને, કેમ કે જો અત્યારે વર્ષ બે ચોવીસ પગાર પંચ રચના થાય તો તે લાગુ બે છવ્વીસ સુધી કરવામાં આવશે. આવું જ અગાઉ વર્ષ બે ચૌદમાં પણ થયું હતું, જ્યારે સાતમા પગાર પંચ રચના થઈ હતી તે લાગુ બે સોળે કરવામાં આવેલ હતું. પરંતુ હવે આ એ આવું જ અગાઉ વર્ષ બે ચૌદમાં થયું હતું, પરંતુ હવે સાતમા પગાર પંચ દસ વર્ષ પૂરા થતાં નવા પગાર પંચ લાગુ કરવાની જોગવાઈ છે. જે આવનારા દિવસોમાં પગાર પંચની રચના થશે તમામ કર્મચારીઓ માટે એક મોટી ભેટ સમાન હોઈ શકે છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. આવી નવી અપડેટ માટે આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.